પોરબંદર અચાનક રિજનલ કમિશનર આવી પહોંચ્યા. પોરબંદર ભારે વરસાદ બાદ ખાનાખરાબી કેવી છે તે જાણવા પહોંચ્યા. અનેક ચર્ચાનો વિષય પણ છે. પાલિકા વિરોધ અનેક ફરિયાદો મળ્યા બાદ કમિશનર આવ્યા. પાલિકાએ રોડ પર બનાવેલા બગીચા અને દબાણ પાલિકાએ કર્યું તેની તપાસ કરવાની રિજનલ કમિશનરે ખાતરી આપી. Byte Mahesh Jani, regional commissioner. અહેવાલ અશ્વિન ઠકરાર.
આરસીએમ તરીકે મારો નવો નવો ચાર્જ છે અને મારા જ્યુરિડિક્શનની બત્રીસ નગરપાલિકાઓની એક પછી એક મેં મુલાકાત લેવાનું ચાલુ કર્યું છે, એટલે મારી આ પોરબંદરની પહેલી મુલાકાત છે. અને હમણાં જે આ વરસાદ વરસી ગયો એમાં પોરબંદરમાં જે નુકસાન થયું છે એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા નીચે જે થયું એ પછી નગરપાલિકાની જવાબદારી છે જે સાફ સફાઈની, તો એના કામનો અમે અહીંયા રિવ્યૂ કર્યો. સમયના અભાવે આજે આપણે કોઈ સાઇટ વિઝિટ નથી કરી, પરંતુ જે કાંઈ વિકાસ કાર્યો ચાલે છે અને વિકાસ કાર્યોના આયોજન માટે જરૂરી સૂચના અહીંયા નગરપાલિકામાં આવી આપી છે. નગરપાલિકા કચેરી અને એની વિવિધ શાખાઓની મુલાકાત લીધી અને નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે અમારી કચેરી તરફથી જોઈતા સહકારની જે વાતો કરી એમાં એમના પ્રશ્નો સાંભળ્યા અને જે વહીવટી રીતે એનો નિકાલ થતો હશે એ પ્રમાણે એમની દરખાસ્ત કાર્યવાહી કરીશું.
જે પ્રશ્નો હતા એમાં મુખ્ય પ્રશ્નો એવા હતા કે શહેરમાં કામ લાગે, જેથી કરીને સિટીનો વિકાસ થાય.
ખાસ કરીને જે અત્યારે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામ છે એનું એક આયોજન કરીને આગામી આઠ દસ દિવસમાં અમારા સુધી પહોંચાડવાની સૂચના આપી છે, જેથી કરીને આવો અચાનક વધારે વરસાદ પડે તો ડ્રેનેજ એને પેલું ટેકલ કરી શકે.
પોરબંદર નગરપાલિકા વિરુદ્ધમાં ઘણી બધી ફરિયાદો છે. કારણ વગર જે જગ્યા ઉપર જરૂરિયાત નથી તેવા બગીચા બનાવી દેતા અને પાછા તોડવા પણ પડ્યા છે. એની ઉપર કઈ રીતે કાર્યવાહી થશે જે તે સમયે જે બગીચા બનાવ્યા છે?
તમારા માધ્યમથી મને જાણવા મળે છે કે આવા કોઈ બગીચા બનાવવામાં આવ્યા હતા, એ તોડવામાં આવ્યા છે. હું એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરીશ અને નેક્સ્ટ મુલાકાતમાં આપણે એ બાબતે ચર્ચા કરીશું.